ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો ધનતેરસ 2025માં ક્યારે છે અને ધનલક્ષ્મી પૂજાના શુભ મુહૂર્ત. ત્રયોદશી તિથિ 18 ઓક્ટોબર શનિવારના રોજ બપોરે 12:20 શરૂ થશે તથા ત્રયોદશી તિથિ 19 ઓક્ટોબર રવિવારના રોજ બપોરે 1:52 સમાપ્ત થશે. શાસ્ત્રો અનુસાર ધનતેરસ એ દિવસે ઉજવવામાં આવે છે જ્યારે કાર્તિક કૃષ્ણ ત્રયોદશી તિથિ પ્રદોષકાળ દરમિયાન આવે છે. તેથી આ તહેવાર 18 ઓક્ટોબરે ઉજવવામાં આવશે. ધનતેરસ 2025ના શુભ સમય: 18 ઓક્ટોબર શનિવારના રોજ પ્રદોષકાળનો શુભ સમય સાંજે 4:48થી સાંજે 6:18 સુધીનો રહેશે. ધનતેરસ ધનલક્ષ્મી પૂજનના શુભ મુહૂર્ત 18 ઓક્ટોબર દિવસના ચોઘડિયા: ચલ ચોઘડિયા બપોરે 12:06થી 1:31 સુધી. લાભ ચોઘડિયા બપોરે 1:31થી 2:57 સુધી. અમૃત ચોઘડિયા બપોરે 2:57થી 4:22 સુધી. સાંજના ચોઘડિયા: લાભ ચોઘડિયા સાંજે 5:48થી 7:23 સુધી. શુભ ચોઘડિયા રાત્રે 8:58થી 10:33 સુધી. ચલ ચોઘડિયા 12:04થી 1:39 સુધી. ધનતેરસનો શુભ સમય 19 ઓક્ટોબર ચલ ચોઘડિયા સવારે 7:49થી 9:15 સુધી. લાભ ચોઘડિયા સવારે 9 વાગ્યાથી સવારે 10:15થી 10:40 સુધી. અમૃત ચોઘડિયા સવારે 10:40થી બપોરે 12:06 સુધી. શુભ ચોઘડિયા બપોરે 1:31થી બપોરે 1:52 સુધી. તો મિત્રો, આપ સૌને ધનતેરસની શુભકામનાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.